Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણા સૌની મનપસંદ એવી દહીં પૂરી આપણે બનાવીશું. અહીંયા આપણે ગ્રીન ચટણી અને સાથે સાથે તેનો મસાલો શીખીશું. તો દહીં પૂરીને વધારે ટેસ્ટી બનાવવા માટે આ રેસીપી આપણે આજે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો અહીંયા ફ્રેશ કોથમીર અને ફુદીનાને સારી રીતે ધોઈ લેવાનો અને હવે તેને મિક્સચર જારમાં લઈ લેશું. તો બંનેને આપણે મિક્સચરના જારમાં લઈ લેશું. આ ચટણી બનાવવા માટે આપણે આદું 1 ચમચી, સિંગદાણા 3 નંગ તીખા લીલા મરચાં સમારેલા, 1 ચમચી જીરું અને 1 ચમચી ખાંડ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું તેમાં એડ કરશું. હવે તેમાં છેલ્લે આપણે 1 નંગ લીંબુનો રસ તેમાં એડ કરશું. લીંબુનો રસ એડ કર્યા પછી હવે તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. સરસ ગ્રીન ફુદીનાની ચટણી આપણી રેડી છે. હવે આપણે મસાલો રેડી કરશું. મસાલો બનાવવા માટે અહીંયા આપણે બટેટાને બોઇલ કરી લેશું. બટેટા સરસ બફાઈ જાય એટલે તેની છાલને દૂર કરી તેને હાથેથી આપણે આ રીતે મેશ કરી લેશું. રેડી કરેલા આ બટેટામાં હવે આપણે 3 ચમચી જેટલા વઘારેલ મમરા એડ કરશું. તો અહીંયા થોડું પાણી નાખી મમરાને સેજ પલાળી લેશું. હવે તેને બટેટામાં મિક્સ કરી દેશું. સાથે સાથે 2 ચમચી ચવાણું લેશું, તેને અધકચરું આપણે ખાંડી લેશું. આ મસાલો બનાવવા માટે 1 ચમચી ડુંગળી, ગ્રીન રેડી કરેલી ચટણી, ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું એડ કરશું, 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી જેટલો જલજીરા પાવડર. હવે આ મસાલાને આપણે સારી રીતે ચમચીથી હળવા હળવા હાથે મિક્સ કરી લેશું. અહીંયા આપણો મસાલો પણ રેડી છે. એક વાટકીમાં દહીં, ડુંગળી, સેવ, ચટણીમાં ખજૂર આંબલીની ચટણી, લીલી ચટણી અને તીખી ચટણી અને રેડી કરેલો મસાલો. પાણીપુરીની પૂરીને કઈ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાં જોઈ શકો છો. ઘરે બનાવેલી આ પૂરી કેટલી ક્રિસ્પી છે તેનો અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી જશે. તો બસ ઘરે બનાવેલી આ પૂરીને આપણે પહેલાં પ્લેટમાં આ રીતે તૈયાર કરી લેશું. આ રીતે બધી વસ્તુ તમે રેડી કરીને રાખો તો દહીં પૂરી બનતા ફક્ત 5 મિનિટ લાગે છે. હવે પાણીપુરીની પૂરીમાં આપણે અડધી અડધી ચમચી જેટલો મસાલો ભરી દેશું. બટેકાનો મસાલો ભરાઈ જાય એટલે તેમાં આપણે ઉપરથી ડુંગળી એડ કરશું. ડુંગળી એડ કર્યા પછી તેના ઉપર આપણે ચટપટી ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી એડ કરશું. હવે તેના ઉપર આપણે ચાટ મસાલો એડ કરશું. હવે આપણું દહીં આવશે તો એકદમ તાજું ફ્રેશ દહીં આ પૂરીમાં આપણે ભરી દઈશું. દહીં ઉમેર્યા પછી હવે તેના ઉપર આપણે સેવ એડ કરશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી દહીં પૂરી આજે આપણે બનાવીને રેડી કરશું. સેવ એડ કર્યા પછી ફરીથી તેના ઉપર થોડું આપણે દહીં એડ કરશું. દહીંની ઉપર આપણે રેડી કરેલી ગ્રીન ચટણી એડ કરશું. એકદમ સ્પાઇસી બનાવવા માટે આપણે તીખી ચટણીનો ઉપયોગ કરશું. ફરીથી ખજૂર આંબલીની ચટણી એડ કરશું.
હવે તેના ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. થોડી સેવ તેના ઉપર એડ કરશું અને છેલ્લે એને કોથમીરથી ગાર્નિશિંગ કરશું. દહીં પૂરી છે તો થોડું દહીં તો એડ કરવું જ પડે. તો બસ છેલ્લે દહીં તેના ઉપર આપણે આ રીતે એડ કરશું. રેડી છે આપણી દહીં પૂરી સર્વ કરવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.